નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઇ વઢવાણા તળાવની સિંચાઈ વ્યવસ્થા જર્જરિત, કરોડોની ગ્રાન્ટ છતાં ખેડૂતો મુશ્કેલીમાં. ડભોઈ તાલુકાના ઐતિહાસિક અને કૃષિ ક્ષેત્રે અત્યંત મહત્વપૂર્ણ એવા વઢવાણા ગામનું તળાવ હાલ વહીવટી અવ્યવસ્થા અને બેદરકારીનો ભોગ બની રહ્યું છે. આ વિશાળ તળાવ, જેનું નિર્માણ 100 વર્ષ પહેલા ગાયકવાડી શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, તે તેની ભવ્યતા અને દૂરંદેશી માટે જાણીતું છે. આ તળાવ આશરે 16 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે અને પરંપરાગત રીતે 32 ગામોના હજારો ખેડૂતો માટે સિંચાઈના પાણીનો મુખ્ય સ્ત્રોત રહ્યું છે. જર્જરિત કેનાલો અને ખેતરોમાં નુકસાન. ગાયકવાડી શાસનની એન્જિનિયરિંગ કલાના ઉત્તમ ઉદાહરણ તળાવના આગળ અને પાછળના ભાગે ચાર મુખ્ય કેનાલો બનાવવામાં આવી હતી, જે ખેતરો સુધી પાણી પહોંચાડવાનું કાર્ય કરતી હતી. જોકે છેલ્લા ઘણા સમયથી આ કેનાલોની સ્થિતિ અત્યંત જર્જરિત બની ગઈ છે. કેનાલો તૂટી ગયેલી, ઘણી જગ્યાએ કેનાલોની દિવાલો તૂટી ગઈ છે, જેના કારણે પાણીનો મોટા પાયે બગાડ થઈ રહ્યો છે. ગંદકી અને જંગલી વેલાનું સામ્રાજ્ય. કેનાલોના અંદરના ભાગમાં ગંદો કચરો અને ગાઢ જંગલી વેલા ઉગી નીકળ્યા છે, જેણે પાણીના પ્રવાહને સંપૂર્ણપણે અવરોધિત કરી દીધો છે. તળાવનું પાણી બંધ હોવા છતાં કેનાલોમાં હાલ પણ આશરે 3-3 ફૂટ જેટલું પાણી ભરાયેલું રહે છે. જર્જરિત હોવાને કારણે આ પાણી ખેતરોમાં લીકેજ થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોને તેમના પાકમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. આઝાદી પછી આજ દિન સુધી ગાયકવાડી શાસન દરમિયાન બનેલી આ કેનાલોનું કોઈ મોટું કે અસરકારક રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. ખેડૂતો આ મામલે ભારે પરેશાન છે અને તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે. કરોડોની ગ્રાન્ટ ક્યાં ગઈ? કાગળ પરની સફાઈ. ખેડૂતો દ્વારા કરવામાં આવેલી રજૂઆતો મુજબ આશરે 3 વર્ષ પહેલા કેનાલોને નવી બનાવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થઈ હોવાનું કહેવાય છે. જોકે ગ્રાન્ટ મંજૂર થયાના આટલા સમય બાદ પણ જમીન પર એક પણ થીગડું મારવામાં આવ્યું નથી કે કોઈ મોટું કામ શરૂ કરવામાં આવ્યું નથી, જે સ્પષ્ટ દર્શાવે છે કે સ્થળ પર કોઈ નિયમિત સફાઈ થતી નથી. ડભોઈના ખેડૂતો અને 32 ગામોના લોકોને રાહત આપવા માટે વહેલી તકે વહીવટીતંત્ર જાગે તે જરૂરી બન્યું છે.
અમે સર્વ નગર વોર્ડ નંબર 3ના નાગરિકોને લઈને હું પ્રતિનિધિ તરીકે એક રજૂઆત કરવા માટે આવેલો છું કે ઇન્ડિયા બેકરી હરિજનવાસવાળા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા આવી રહી છે. ગટર ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારમાં ઘણા એવા બીમારીઓના કેસો પણ નોંધાઈ રહ્યા છે છોકરાઓના, અને લગ્ન પ્રસંગ પણ આવી રહ્યા છે. છતાં પણ પાલિકા દ્વારા કોઈ લાલ આંખ કરીને જોવામાં આવતું નથી. છતાં પણ ઘણી રજૂઆતો મૌખિક કરવામાં આવી, લેખિત કરવામાં આવી, છતાં પણ પાલિકાની આંખ અને ઊંઘ ઉડતી નથી, આંખ ઊંઘ ઉડતી નથી અને તેમની આંખ પણ ખુલતી નથી.
ચોંકાવનારી વાત અને આશ્ચર્યની વાત એ છે કે આ જ વિસ્તારમાં પાલિકાના ચૂંટાયેલા સભ્યો પણ રહે છે, છતાં પણ સભ્યોને અને રજૂઆત કરવા છતાં પણ અમારી રજૂઆતોને સાંભળવામાં આવી નથી. ત્યારે જઈને તમામ લોકોની રજૂઆત સાંભળીને મેં પ્રતિનિધિ તરીકે તમામને લઈને નગરપાલિકા રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ, જેમાં સીઓ સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરી છે, લેખિતમાં અરજી આપીને રજૂઆત કરી છે. તેમણે અમને બાહેધરી આપી છે કે નજીકના સમયમાં જ આ સમસ્યાઓનું કાયમી ધોરણે સોલ્યુશન લાવવામાં આવશે.